84 વર્ષ પછી દિવાળીના દિવસે બની રહ્યો છે અદ્ભુત અને શુભ સંયોગ. તુલા રાશિવાળાના જીવનમાં આવવાનો છે મહાલક્ષ્મીનો વિશેષ આશીર્વાદ. હા મિત્રો, આ વખતની દિવાળી તમારા માટે ફક્ત દીપોનો તહેવાર નથી, પરંતુ એક આકાશી વરદાન લઈને આવી રહી છે. કારણ કે 84 વર્ષ પછી તે દિવ્ય યોગ બની રહ્યો છે જે તમારા ભાગ્યની દિશા બદલી દેશે. મિત્રો, આ વખતની દિવાળી પર તુલા રાશિના જાતકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આવો સંયોગ જે જીવનમાં ફક્ત એક જ વાર જોવા મળે છે. આ તે જ દિવ્ય સમય છે જેનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથોમાં સમૃદ્ધિ અને વૈભવના દ્વાર ખોલવાના ક્ષણ તરીકે કરવામાં આવ્યો છે. જ્યોતિષાચાર્યોના મતે 1941 પછી પ્રથમ વખત 2025ની દિવાળીમાં તે જ ગ્રહ સ્થિતિ, તે જ નક્ષત્ર અને તે જ શુભ યોગ બની રહ્યા છે. તે વર્ષની જેમ જ આ વખતે પણ શિવવાસ યોગ અને ચિત્રા નક્ષત્રનો સંગમ દિવ્ય ફળ આપનારો રહેશે. આનો અર્થ એ છે કે માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પોતે તુલા રાશિના જાતકો પર પ્રસન્ન થશે. આ દિવાળી તમારા જીવનમાં ફક્ત ઉજાસ નહીં, પરંતુ અદ્ભુત બદલાવોનો સંદેશ લઈને આવશે. તુલા રાશિના જાતકો માટે આ દિવાળીથી એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે, જ્યાં ભાગ્ય, ધન, માનસન્માન અને અવસરો એકસાથે તમારા જીવનમાં પ્રવેશ કરશે. મિત્રો, તુલા રાશિવાળા માટે આ દિવાળી પર કુલ 10 મોટી ભવિષ્યવાણીઓ બની રહી છે. આવી ભવિષ્યવાણીઓ જે તમારા આગામી મહિનાઓની દિશા અને દશા બંને બદલી શકે છે. આમાંથી કેટલીક તમારી સમૃદ્ધિ સાથે જોડાયેલી છે, કેટલીક તમારા સંબંધો અને કારકિર્દી સાથે, તો કેટલીક આધ્યાત્મિક ઉન્નતિ અને ભાગ્યના જાગરણ સાથે સંબંધિત છે. આ 10 અદ્ભુત સંકેતો દ્વારા બ્રહ્માંડ તમારા માટે નવો સંદેશ મોકલી રહ્યું છે. હવે સમય આવી ગયો છે ઉઠવાનો, ચમકવાનો અને તમારા જીવનની સૌથી મોટી છલાંગ લગાવવાનો. પરંતુ મિત્રો, આ દિવ્ય ભવિષ્યવાણીઓ સાંભળતા પહેલા સાચા મનથી એકવાર જય શ્રી લક્ષ્મી નારાયણ અવશ્ય લખો, કારણ કે જ્યારે તમે શ્રદ્ધાથી માં લક્ષ્મીનું નામ લો છો ત્યારે ઘરમાં દિવ્યતા પોતે પ્રવેશે છે. આ દિવાળીએ તુલા રાશિના જીવનમાં શરૂ થવાનો છે નવો અધ્યાય, નવી રોશની અને નવું ભાગ્ય. તો મિત્રો, આ વિડિયોને બિલકુલ મિસ ન કરશો, કારણ કે આવનારો સમય તુલા રાશિવાળા માટે રાજયોગની શરૂઆત બનવાનો છે. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય માં લક્ષ્મી, કારણ કે આ દિવાળીએ તમારા જીવનમાં ચમકવાનું છે તે નસીબ જેની તમે વર્ષોથી રાહ જોવી છે. મિત્રો, તો ચાલો જાણીએ પ્રથમ ભવિષ્યવાણી શું કહે છે.
પ્રથમ ભવિષ્યવાણી તુલા રાશિના જાતકોને જણાવે છે કે 84 વર્ષ પછી આ દિવાળી પર લક્ષ્મી નારાયણનો અદ્ભુત વરદાન તમને પ્રાપ્ત થવાનો છે. આ ફક્ત એક ખગોળીય સંયોગ નથી, પરંતુ તમારા ભાગ્યના પુનર્જાગરણની ક્ષણ છે. જ્યારે દિવાળી જેવી શુભ અમાવસ્યા પર શિવવાસ યોગ, ચિત્રા નક્ષત્ર અને કાર્તિક અમાવસ્યાનો સંગમ થાય છે, ત્યારે તુલા રાશિવાળાના જીવનમાં સૌભાગ્ય, સન્માન અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. પ્રિય તુલા જાતકો, તમે ગયા વર્ષોમાં જેટલી મહેનત, સંઘર્ષ અને ધૈર્ય દર્શાવ્યું છે, તેનું પ્રતિફળ હવે બ્રહ્માંડ પોતે તમને આપવા જઈ રહ્યું છે. એવું લાગશે જાણે માં લક્ષ્મી પોતે તમારા ઘરના દ્વાર પર દીપ પ્રગટાવીને કહી રહ્યા હોય, હવે મારા બાળક, તમારો સમય આવી ગયો છે. આ વખતની દિવાળી તમારા જીવનમાં ભાગ્યનું જાગરણ અને નવી સંભાવનાઓનો ઉદય લઈને આવી રહી છે. જે તુલા રાશિના જાતકો અટકેલા કાર્યો, રોકાયેલી યોજનાઓ કે આર્થિક અડચણોનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ દિવાળી એક નવી શરૂઆતનું પ્રતીક બનશે. 20 ઓક્ટોબરની રાત્રે જ્યારે દીપોની લાવ ઝગમગાશે, તે જ ક્ષણે તમારી રાશિના સ્વામી શુક્રદેવ અને દેવગુરુ બૃહસ્પતિની દિવ્ય દૃષ્ટિ તમારી રાશિ પર પડવાથી લક્ષ્મી નારાયણ રાજયોગ સાકાર થશે. આ યોગ માત્ર આર્થિક ઉન્નતિનો સંકેત નથી, પરંતુ પ્રતિષ્ઠા, આત્મવિશ્વાસ અને સંબંધોમાં સૌહાર્દનો વરદાન પણ લઈને આવે છે. નોકરી કરતા તુલા જાતકો માટે આ દિવાળી અચાનક પ્રમોશન, માન સન્માન કે બોનસના સમાચાર લઈને આવી શકે છે. જ્યારે વ્યાપાર કે સ્વતંત્ર કાર્ય સાથે જોડાયેલા લોકો માટે નવા સોદા, અટકેલા ધનની પ્રાપ્તિ અને વ્યવસાયમાં વિસ્તારની સંભાવના બની રહી છે. આ દિવાળીના શુભ મુહૂર્તમાં જ્યારે તમે માં લક્ષ્મીનું પૂજન કરશો, ત્યારે તમારી દરેક પ્રાર્થના અને દરેક મંત્ર સાક્ષાત ફળદાયી થશે. તુલા રાશિવાળા માટે આ સમય એવો હશે જ્યારે તમારી વાણીમાં શક્તિ, તમારા કર્મમાં તેજ અને તમારા ઘરમાં પ્રકાશ વધશે. જે જાતકો પારિવારિક જવાબદારીઓ, માનસિક દબાણ કે અસંતુલનથી થાકી ગયા હતા, તેમના માટે આ દિવાળી આંતરિક શાંતિ અને આત્મબળની નવી ઊર્જા લઈને આવશે. તમે અનુભવશો કે તમારો આત્મવિશ્વાસ પાછો આવી રહ્યો છે અને જીવનની દિશા સ્પષ્ટ થઈ રહી છે. સંબંધોની દૃષ્ટિએ પણ આ દિવાળી અત્યંત શુભ છે. ગુરુ અને શુક્રની અનુકૂળ દૃષ્ટિ તમારા માટે પ્રેમ, વિવાહ અને વૈવાહિક સુખના યોગ બનાવી રહી છે.
જેમના સંબંધો અટકેલા હતા કે નવો પ્રસ્તાવ નહોતો મળી રહ્યો, તેમના જીવનમાં અનપેક્ષિત શુભ સમાચારનું આગમન શક્ય છે. એકંદરે કહીએ તો તુલા રાશિવાળા માટે આ દિવાળી ફક્ત એક તહેવાર નથી, પરંતુ જીવનનું ટર્નિંગ પોઈન્ટ છે. કારકિર્દી, ધન, પરિવાર અને પ્રેમ ચારેય ક્ષેત્રોમાં શુભતાનો નવો પ્રકાશ ફેલાશે. 84 વર્ષ પછી બનતો આ દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગ તુલા રાશિના જાતકો માટે તે નવા યુગની શરૂઆત છે, જ્યાં દરેક અંધકાર દૂર થશે અને દરેક દીપક તમારા. બીજી ભવિષ્યવાણી તુલા રાશિવાળા જાતકોને જણાવે છે કે આ વખતની દિવાળી તમારા માટે ફક્ત રોશનીનો તહેવાર નથી, પરંતુ જીવનના નવા અધ્યાયની શરૂઆત લઈને આવી રહી છે. હા મિત્રો, 84 વર્ષ પછી બનતો આ દુર્લભ લક્ષ્મી નારાયણ યોગ તુલા રાશિના જાતકો માટે ભાગ્ય, સન્માન અને સમૃદ્ધિનો વરદાન લઈને આવ્યો છે. પ્રિય તુલા રાશિવાળા, ગયા વર્ષોમાં તમે જે સંઘર્ષ, પ્રતીક્ષા અને ધૈર્ય દર્શાવ્યું, તેનું ફળ હવે તમને દિવ્ય રૂપમાં મળવાનું છે. ઘણી વખત તમે અનુભવ્યું હશે કે મહેનત ઘણી કરી, પરંતુ પરિણામ અપેક્ષા કરતા ઓછું મળ્યું, પરંતુ હવે તે સમય બદલાવાનો છે. આ દિવાળીએ તમારી રાશિ પર શુક્રદેવ અને દેવગુરુ બૃહસ્પતિની વિશેષ દૃષ્ટિ બની રહી છે. આ તે જ શુભ સંગમ છે જે જીવનમાં ધન, યશ, કીર્તિ અને પારિવારિક સુખનું દ્વાર ખોલે છે. આ વખતની દિવાળી તુલા રાશિના જાતકોના ઘરમાં માં લક્ષ્મીનો સ્થાયી વાસ કરાવનારી છે. અત્યાર સુધી જે કાર્યો અટકેલા હતા, જે યોજનાઓ અધૂરી રહી ગઈ હતી, તે અચાનક ગતિ પકડશે. જે જાતકો વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમના માટે આ દિવાળી નવા ક્લાયન્ટ, નવી ડીલ અને જૂના ધનની વાપસીનો સમય લઈને આવશે. જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન, સન્માન કે નવા અવસરો મળવાના યોગ બની રહ્યા છે. પરંતુ આ દિવાળીની સૌથી ખાસ વાત એ છે કે આ ફક્ત ધન કે કારકિર્દીનો નથી, પરંતુ સંબંધો અને પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સમય છે. જે લોકો કોઈ ગેરસમજ કે દૂરીમાંથી પસાર થઈ રહ્યા હતા, હવે તેમની વચ્ચે સંવાદ અને સ્નેહનો નવો પુલ બનશે. ગુરુ અને શુક્રનો આ દિવ્ય સંયોગ તમારા જીવનમાં શાંતિ, પ્રેમ અને આત્મવિશ્વાસનો પ્રકાશ પ્રગટાવશે. 20 ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવશો, ત્યારે યાદ રાખજો કે તે ફક્ત એક દીપક નથી, પરંતુ તમારી કિસ્મતની લાવ છે.
તે જ ક્ષણે તમારી રાશિના દ્વાદશ ભાવમાં સ્થિત બૃહસ્પતિ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરીને નવી સંભાવનાઓનો પ્રકાશ ફેલાવશે. જે તુલા રાશિના જાતકો લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણયને લઈને અસમંજસમાં હતા, પછી તે નવી નોકરીનો હોય, નવો વ્યવસાય શરૂ કરવાનો હોય કે જીવનસાથીની પસંદગીનો હોય, હવે તેમના મનમાં સ્પષ્ટતા અને આત્મબળ આવશે. 21 ઓક્ટોબરથી આગામી 90 દિવસ સુધી તમારા દરેક નિર્ણયમાં સકારાત્મકતા અને સફળતાનો પ્રભાવ રહેશે. દિવાળીના આ દિવસોમાં તુલા રાશિના જાતકોને આધ્યાત્મિક ઉન્નતિ અને માનસિક શાંતિનો અદ્ભુત અનુભવ થશે. લક્ષ્મી નારાયણનો આ સંયોગ ફક્ત ભૌતિક સુખોનો નથી, પરંતુ મનની સ્થિરતા અને આત્મબળનો આશીર્વાદ લઈને આવ્યો છે. યાદ રાખજો, સાચું ધન તે જ છે જે મનને શાંતિ આપે, અને આ દિવાળીએ તુલા રાશિવાળાને આ દિવ્ય શાંતિ નિશ્ચિત રૂપે પ્રાપ્ત થશે. ત્રીજી ભવિષ્યવાણી તુલા રાશિવાળા જાતકોને જણાવે છે કે આ દિવાળી તમારા જીવનની સૌથી શુભ દિવાળીઓમાંથી એક બનવા જઈ રહી છે, કારણ કે 84 વર્ષ પછી બની રહેલો આ દુર્લભ લક્ષ્મી નારાયણ યોગ તમારી રાશિ માટે ભાગ્ય, કર્મ, સિદ્ધિ અને સમૃદ્ધિનો વિશેષ સમય લઈને આવ્યો છે. તુલા રાશિના સ્વામી શુક્રદેવ અને દેવગુરુ બૃહસ્પતિ આ વખતે તમારી કુંડળીમાં એવો યોગ બનાવી રહ્યા છે જે સ્થિરતા, સફળતા અને આર્થિક પ્રગતિનો સંકેત આપે છે. આ તે જ અદ્ભુત સંયોગ છે જે તમારા જીવનમાં ભાગ્યના દ્વાર ખોલવાનો અને નવા અવસરોનો વિસ્તાર કરનારો છે. પ્રિય તુલા રાશિવાળા, તમે હંમેશા સંતુલન અને સૌંદર્યના પ્રતીક રહ્યા છો. તમે દરેક પરિસ્થિતિમાં મહેનત અને સમજદારીથી કામ કર્યું છે, પરંતુ ઘણી વખત એવું પણ બન્યું કે મહેનતનું ફળ મોડું મળ્યું. હવે તે મોડું થવાનું બંધ થઈ રહ્યું છે. આ વખતની દિવાળી પર તમારી દરેક કોશિશનું બમણું ફળ મળશે. 20 ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે તમારા ઘરના દ્વાર પર દીપક પ્રગટાવશો, તે સમયે તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ બંને સક્રિય રહેશે. આનો અર્થ એ છે કે તમારું ભાગ્ય ઉદય પર છે અને તમારું પરિશ્રમ સફળતાનો પ્રકાશ બનીને ચમકશે. જે જાતકો નોકરીમાં છે તેમના માટે આ દિવાળી ઉચ્ચ પદ, નવી જવાબદારી કે પ્રમોશનના રૂપમાં શુભ સમાચાર લઈને આવી શકે છે. જ્યારે વ્યવસાય સાથે જોડાયેલા જાતકો માટે આ સમય નવા સોદા, ભાગીદારી અને વિદેશી સંપર્કો માટે અત્યંત લાભદાયી રહેશે. જે લોકો લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કે યોજના પર કામ કરી રહ્યા છે, તેમને હવે તેનું નક્કર પરિણામ મળશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને આર્થિક સ્થિરતા પ્રાપ્ત થશે. પરિવાર અને સંબંધોની દૃષ્ટિએ પણ આ દિવાળી સૌમ્યતા અને સામંજસ્ય લઈને આવશે. ઘરના જૂના મતભેદ કે તણાવ સમાપ્ત થશે. માતા પિતાનો આશીર્વાદ, જીવનસાથીનો સહયોગ અને પરિવારનો પ્રેમ ત્રણેય તમારા જીવનને પૂર્ણતા આપશે. ધન અને સંપત્તિના દૃષ્ટિકોણથી તુલા રાશિ માટે આ દિવાળી અત્યંત મંગળકારી છે. 84 વર્ષ પછી બનતા આ દુર્લભ સંયોગમાં તમારું દ્વિતીય ભાવ સશક્ત થઈ રહ્યું છે, એટલે કે બેંક બેલેન્સ, બચત અને રોકાણમાં વૃદ્ધિ થશે. જે લોકો નવું વાહન, ઘર કે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત શુભ સિદ્ધ થશે. આધ્યાત્મિક રીતે પણ આ દિવાળી તુલા રાશિવાળા માટે આ મબળ અને મનની શાંતિનો ઉપહાર લઈને આવી છે. તમારી રુચિ ધ્યાન, સાધના અને પૂજાપાઠ તરફ વધશે. આજ આધ્યાત્મિક શક્તિ તમારા જીવનમાં નવું સંતુલન અને આત્મવિશ્વાસ લાવશે. એકંદરે આ દિવાળી તુલા રાશિવાળા માટે ભૌતિક અને આધ્યાત્મિક બંને સ્તરે સમૃદ્ધિનો સમય છે. માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો આ લક્ષ્મી નારાયણ યોગ તમારા જીવનમાં તે પ્રકાશ લઈને આવી રહ્યો છે, જે ભાગ્ય, ધન, પ્રેમ અને શાંતિ ચારેયને એકસાથે જગમગાવશે. ચોથી ભવિષ્યવાણી તુલા રાશિવાળા જાતકોને જણાવે છે કે આ વખતની દિવાળી તમારા જીવનમાં કોઈ નવા સવેરાથી ઓછી નહીં હોય. હા મિત્રો, 84 વર્ષ પછી બનતો આ દુર્લભ લક્ષ્મી નારાયણ યોગ તમારી રાશિ માટે ભાગ્ય, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસનો અદ્ભુત સંગમ લઈને આવી રહ્યો છે. આ તે જ દિવ્ય સમય છે જ્યારે બ્રહ્માંડ પોતે તમારા માટે નવી રાહો ખોલી રહ્યું છે અને તમારા જીવનની દિશા બદલવા જઈ રહ્યું છે. પ્રિય તુલા રાશિવાળા, થોડા સમયથી તમે મનમાં અસંતુલન, ઉલઝન કે નિર્ણયની દ્વિધા અનુભવી રહ્યા હશો. ક્યારેક મહેનત છતાં ફળ ન મળ્યું, તો ક્યારેક મનચાહી દિશામાં કાર્ય આગળ ન વધ્યું, પરંતુ હવે તે અંધેરો સમાપ્ત થવા જઈ રહ્યો છે. આ દિવાળી તમારા જીવનમાં તે રોશની લઈને આવી છે જે સ્થાયી પરિવર્તનનું પ્રતીક બનશે. તમારી રાશિના સ્વામી શુક્રદેવ આ સમયે દેવગુરુ બૃહસ્પતિ સાથે લક્ષ્મી યોગમાં સક્રિય છે. જ્યારે શુક્ર અને ગુરુની દૃષ્ટિ એકસાથે પડે છે, ત્યારે જાતકને ધન, યશ, સંબંધોમાં મીઠાશ અને જીવનમાં સંતુલનનો આશીર્વાદ મળે છે. આ જ કારણે આ દિવાળી તુલા રાશિવાળા માટે ભાગ્યનો ઉદય અને સફળતાની શરૂઆત લઈને આવી છે. જે જાતકો નોકરી કરે છે, તેમના માટે આ દિવાળી સન્માન, પ્રમોશન કે નવી જવાબદારીનો સમય છે. જ્યારે વ્યવસાય કે કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે નવા સોદા, સર્જનાત્મક સફળતા અને અણધાર્યા લાભના સંકેત સ્પષ્ટ છે. અત્યાર સુધી જે કાર્યો રોકાયેલા હતા કે જે યોજનાઓમાં વારંવાર વિલંબ થઈ રહ્યો હતો, તે આ દિવાળી પછી ગતિ અને સફળતા બંને પ્રાપ્ત કરશે. જ્યારે તમે 20 ઓક્ટોબરની રાત્રે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવશો, ત્યારે યાદ રાખજો કે તે દીપક ફક્ત પ્રકાશ નથી, પરંતુ તમારી કિસ્મતની લાવ છે. તે જ ક્ષણે તમારી રાશિના ભાગ્ય ભાવ પર ગુરુની દૃષ્ટિ પડશે, જેનાથી સૌભાગ્ય અને આત્મવિશ્વાસનું જાગરણ થશે. તુલા રાશિના જાતકો માટે આ સમય સંબંધો અને પ્રેમ જીવનની દૃષ્ટિએ પણ અત્યંત શુભ છે. જે લોકો કોઈ સંબંધમાં દૂરી, ભ્રમ કે ગેરસમજ અનુભવી રહ્યા હતા, હવે સંવાદ અને સ્નેહનો પુલ બનશે. શુક્રદેવનો પ્રભાવ તમારા હૃદયમાં પ્રેમ, સૌંદર્ય અને આકર્ષણનો પ્રકાશ પ્રગટાવશે. અપરિણીત જાતકો માટે આ દિવાળી સગાઈ, વિવાહ કે નવા સંબંધના સંકેત લઈને આવી છે. પારિવારિક જીવનમાં શાંતિ, સહયોગ અને ખુશીઓનું પુનર્મિલન થશે. માતા પિતાનું સ્વાસ્થ્ય સુધરશે અને ઘરમાં માંગલિક કાર્ય કે કોઈ શુભ આયોજનના સંકેત મળશે. જે લોકો લાંબા સમયથી નવા ઘર, વાહન કે રોકાણ વિશે વિચારી રહ્યા છે, તેમના માટે આ દિવાળી યોગ્ય સમય લઈને આવી છે, કારણ કે આ સમયે તમારા ધન ભાવની ઊર્જા અત્યંત પ્રબળ છે. 21 ઓક્ટોબરથી આગામી 90 દિવસ સુધી તુલા રાશિના જાતકો તેમના દરેક નિર્ણયમાં સકારાત્મકતા અને સફળતાનો અનુભવ કરશે. આ સમય ફક્ત ભૌતિક સમૃદ્ધિનો નથી, પરંતુ આધ્યાત્મિક સંતુલનનો પણ છે. તમે તમારી અંદર નવી સ્થિરતા, નવી સમજ અને આત્મશક્તિ અનુભવશો. લક્ષ્મી નારાયણનો આ સંયોગ તમારા જીવનમાં તે આશીર્વાદ લઈને આવ્યો છે, જે ભાગ્ય, ધન, પ્રેમ અને માનસિક શાંતિ ચારેયને એકસાથે પ્રકાશિત કરશે. મિત્રો, જો તમને આ દિવ્ય સંદેશ ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય શ્રી લક્ષ્મી નારાયણ. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ દિવાળીએ તમારા ઘરમાં ફક્ત દીપ જ નહીં, આશા, વિશ્વાસ અને ખુશીઓનો પ્રકાશ પણ પ્રગટાવો.